નમસ્કાર, આપ સૌનું સ્વાગત. સાવરણીથી દરિદ્ર રૂપે ગંદકીને રોજ આપણે ઘરની બહાર કરીએ છીએ અને સાવરણીનો એક નાનો ઉપાય પણ તમારા જીવનની પરેશાનીઓને દૂર કરશે. માનવામાં આવે છે કે જે ઘરમાં ખૂણે ખૂણાની સફાઈ થાય છે ત્યાંનું વાતાવરણ સકારાત્મક રહેશે અને ઘરમાં કોઈ Vastu દોષ પણ નથી હોતો. તો સાવરણીથી જોડાયેલ ઘણી બધી વાતો હોય છે. આજે અમે તમને એક ખાસ વાત જણાવીશું. રાતે સાવરણીના નીચે શું રાખવું જોઈએ જેનાથી તમારી બધી પરેશાની દૂર થાય. કેમ કે સાવરણીથી કચરો કાઢવાના વિશેષ નિયમો હોય છે અને જો આ નિયમોનું પાલન ના કરી શકતા હોય તો પણ વાંધો નથી. બસ રાતે એક નાનું કામ કરવાનું છે, ખૂબ જ સરળ છે. તો ચાલો આપણે જાણીએ. તો જ્યારે આપણે ઘરની સફાઈ કરીએ છીએ તો માતા લક્ષ્મીની કૃપા આપના ઉપર વરસે છે અને સાવરણીને પણ માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તમે કોઈ એકાદશી તિથિના દિવસે નજીકના કોઈ મંદિરમાં ત્રણ સાવરણીનું દાન કરો અને જ્યારે દાન કરો તો ગુપ્ત દાન કરવું જોઈએ. સવાર સવારમાં અંધકારના સમયે એટલે કે અજવાળું થતાં પહેલાં જ તમારે જઈને સાવરણી રાખીને આવી જવાનું છે. પછી તમે ઈચ્છો તો ત્યાં મંદિર જઈને તેની સફાઈ કરીને સાવરણીને ત્યાં જ મૂકીને આવી જાઓ. તેને ગુપ્ત દાન કહેવાય છે. અને જો તમારા ઘરમાં સાવરણી ખૂબ જ જૂની થઈ ગઈ હોય અને તૂટીને ખરાબ લાગે તો તરત જ તેને દૂર કરી દેવી જોઈએ. તેનાથી Vastu દોષ ઉત્પન્ન થાય છે. પ્રાચીન સમયમાં લોકો શું કરતા હતા તો હંમેશા લોકો મંદિરમાં સાવરણી દાન કરતા હતા, મંદિરની સફાઈ કરતા હતા. અત્યારે પણ લોકો કરે છે. મંદિરમાં તમે જો સાવરણી રાખો તે બ્રહ્મ મુહૂર્તમાં જ રાખવી તેનું ધ્યાન રાખો. તમે કોઈ ખાસ દિવસોમાં આ દાન કરવું જોઈએ, જેમ કે કોઈ સંયોગ બની રહ્યો હોય કે પછી એકાદશીની તિથિ, શુક્રવારનો દિવસ, પૂનમની તિથિ, આ દિવસોમાં તમે સવારે દાન કરી શકો છો. શાસ્ત્રોમાં સાવરણીના ગુપ્ત દાનનો મહિમા પણ છે, પરંતુ જો સાવરણીથી તમે ઘરમાં સફાઈ કરતા હોય તે સાવરણીને કોઈને દાન ન કરવી જોઈએ, નહીતર માતા લક્ષ્મી ઉલટા પગે પાછા ચાલ્યા જશે. હવે તમને એક નાનો પ્રયોગ જણાવીએ. જ્યારે તમે ઘરમાં કચરા પોતું કરો છો, નીચે એઠું પડેલું હોય તો ત્યાં સાવરણીથી કચરો કાઢવાની ભૂલ ન કરો. કોઈ કપડાથી તેને લઈ લો, પછી કચરો કાઢો. એઠાને સાવરણીથી ન લેવું જોઈએ, તેનાથી પણ Vastu દોષ ઉત્પન્ન થાય છે, ઘરમાં પરેશાની વધી જાય છે. અને જ્યારે તમે ઘરમાં પોતું મારો છો તેમાં ફટકડી અથવા તો મીઠું નાખીને પોતું કરવું. ઘરનું વાતાવરણ સારું રહેશે, ઘરમાં પવિત્રતા રહેશે, લોકો ખુશખુશાલ રહેશે. ગુરુવારના દિવસે ઘરે પોતું ન કરવું જોઈએ. આવું કરવાથી પણ માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. તો ગુરુવારના દિવસે ઘરે પોતું ન કરવું જોઈએ. આવું કરવાથી પણ માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. તો ગુરુવારના દિવસે ખૂબ જ જરૂરી હોય છે કે પોતાના પાણીમાં એક ચપટી હળદર નાખીને પોતું કરવું જોઈએ, તેનાથી દોષ નષ્ટ થાય છે. સાવરણીને ભૂલથી પણ ખુલ્લી જગ્યામાં ન રાખવી. છત ઉપર ખુલ્લા આકાશ નીચે પણ સાવરણીને રાખવી જોઈએ નહીં. કોઈ દિવાલના કિનારા પાસે કે કોઈ સજાની નીચે તમે સાવરણી રાખી શકો છો અને એવી જગ્યાએ રાખો કે જ્યાં કોઈની નજર ના પડે. જ્યાં તમે ભોજન કરો છો ત્યાં સાવરણી ન રાખો, તેનાથી ઘરનું અનાજ ફટાફટ પૂરું થઈ જશે અને સ્વાસ્થ્ય સંબંધિત પરેશાનીઓ પણ થશે. અને સાવરણી સફાઈનું પણ ખાસ ધ્યાન રાખો. કેટલીક વાર જ્યારે તમે નવી સાવરણી ખરીદીને લાવો છો તો તેનો ઉપયોગ કરવાનું ચાલુ ન કરી દો. જ્યાં તમે સાવરણીને પકડો છો ત્યાં સફેદ દોરો અથવા તો નાળા સળી બાંધી દો, ત્યાર પછી સાવરણીનો ઉપયોગ કરો તો માતા લક્ષ્મી સ્થિર રહેશે, બરકત થાય છે. હવે રાતે સૂતા પહેલાં સાવરણીનો એક નાનો પ્રયોગ કરવામાં આવે છે. રાતે સૂતા પહેલાં તમારા ઘરના દરવાજાની સામે અંદરની બાજુ સાવરણીને રાખી દો. સાવરણી આડી રાખવાની છે. સાવરણી નીચે રાખો, તેની નીચે 2-4 દાણા જીરું રાખો અને સવારે જ્યારે તમે કચરો કાઢો ત્યારે આ જીરાના દાણાને પણ બહાર કચરાની સાથે નાખી દો. અને આ પ્રયોગ તમારે રાતે જ કરવાનો છે. અને તમે જોયું હશે કે જ્યારે કોઈ બાળક વગર કારણે સાવરણીથી કચરો કાઢે છે તો એનો મતલબ થાય છે તમારા ઘરે કોઈ મહેમાન આવશે. આકસ્મિક રૂપે કોઈ મહેમાન તમારા ઘરે પધારી શકે છે. ત્યારે ત્યારે સાવરણી ઉપર ભૂલથી પણ પગ રાખવામાં આવે છે તો આવું કરવાથી અપશુકન થાય છે. તો સાવરણીને સ્પર્શ કરીને તેને ક્ષમા માગી લો. જ્યારે કોઈ કચરો કાઢી રહ્યું હોય અથવા તમારા પગ પાસે કે શરીર પાસે સાવરણીનો સ્પર્શ થાય તો આવા સમય દરમિયાન તમે માફી માંગી લેવી જોઈએ. ભૂલથી પણ સાવરણીથી કોઈને ન મારો, એ મનુષ્ય હોય કે જાનવર હોય. કોઈ ખાસ કામ માટે તમે ઘરેથી નીકળી રહ્યા છો તો ઘરેથી નીકળતા પછી તરત જ કચરો ન કરવો જોઈએ. આવું કરવાથી જે વ્યક્તિ વિશેષ કાર્ય માટે ઘરેથી બહાર નીકળ્યો છે તેમને કાર્યની અંદર સફળતા નથી મળતી. ઓછામાં ઓછા અડધા કલાક પછી સાવરણીથી કચરો કાઢો. સાવરણીને ક્યારે પણ ઊભી ન રાખવી જોઈએ, તે અપશુકન માનવામાં આવે છે. અને બે સાવરણીને એક સાથે બાંધીને પણ ન રાખવી જોઈએ, અલગ અલગ રાખો, નહીંતર ઘરમાં ઝઘડા થશે. કેટલીક વાર તમે તમારા એક ઘરેથી બીજા ઘરે જાઓ છો, ઘર બદલો છો, જ્યારે તમે નવા ઘરે જાઓ તો જૂની સાવરણી નવા ઘરે ન લઈ જાઓ. જ્યારે તમે ઘરની અંદર ગૃહ પ્રવેશ કરો છો ત્યારબાદ લઈ જઈ શકો છો. હાથમાં તુલસીનો છોડ અને બીજા હાથમાં સાવરણી લઈને જ તમે પ્રવેશ કરો, શુભ માનવામાં આવે છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આ હતી Vastu Tips. આ ટિપ્સ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો.